નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. રાજકોટમાં સફેદ તલની પંદરસો કટ્ટાની આવક હતી, જેમાં મિત્રો ભાવ મીડિયમ હલ્દની વાત કરીએ તો ભાવ મીડિયમ હલ્દમાં રૂપિયા બે હજારથી લઈને રૂપિયા એકવીસો પચાસ રહ્યો હતો. જ્યારે મિત્રો બેસ્ટ હલ્દમાં રૂપિયા એકવીસો પંચોતેરથી લઈને રૂપિયા બાવીસો પચાસ રહ્યો હતો. અને મિત્રો, પ્યોર કરિયાણા બર સફેદ તલમાં રૂપિયા છવ્વીસોથી લઈને રૂપિયા સત્યાવીસો પચાસ ભાવ રહ્યો હતો. તો આપણે મિત્રો રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં કાળા તલના ભાવ સ્ટેબલ હતા અને ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા ચાર હજાર આઠસોથી લઈને રૂપિયા ચાર હજાર નવસો ભાવ રહ્યો હતો. જ્યારે એમાં ઝેડ બ્લેકમાં રૂપિયા ચાર હજાર પાંચસોથી લઈને રૂપિયા ચાર હજાર સાતસો પચાસ રહ્યો હતો. અને મિત્રો, એવરેજ ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ રૂપિયા ત્રણ હજાર ત્રણસોથી લઈને રૂપિયા ચાર હજાર ચારસો રહ્યો હતો. અને રાજકોટમાં ટોટલ બસો કટ્ટાની આવક થઈ હતી. અને સાઉથના નવા ક્રોપમાં ગોલ્ડન યલો ક્વોલિટીના ભાવ મુન્દ્રા પોચમાં રૂપિયા એકસો પાસઠ પ્રતિ કિલોના હતા. અને મિત્રો, એમપી યુપીના હલ્દ સેમીનો ભાવ રૂપિયા એકસો છપ્પન રહ્યો હતો.